હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ બજાર અને Cotton futures, કોટન અવનવી ખબરો સાથે. જે પણ નવા ખેડૂત મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. ભાગ તમને સારા લાગતા હોય તો ભાગને અવશ્ય લાઇક કરવાનું રાખો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસ બજારની અંદર શનિવારનો આ પ્રથમ ભાગ રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર માહિતી સાપ્તાહિક ધોરણે છે શું આપણને ખબરો જોવા મળે છે અને અમેરિકાની અંદર શું આપણને ડેટા નવા આવતા જોવા મળે છે એ પ્રમાણે માહિતી છે. આગળ અઠવાડિક વાયદાની પણ આપણે લઈએ કે અઠવાડિયે ચાર્ટ પેટર્ન છે આપણને કેવી જોવા મળે છે વાયદાની અંદર. તો ભાગમાં પાછળ Ice futures કોન્ટ્રાક્ટની માહિતી લઈએ તો ધ્યાનથી પૂરેપૂરો ભાગ આખો જોવો, જેથી તમને વધારે પડતું સમજવા સરળ ભાષામાં મળે. અહીંયાથી વારંવાર છે અમેરિકન રિપોર્ટ અને અમેરિકન સાપ્તાહિક ડેટા છે તમને વારંવાર પીરસવામાં આવતા હોય છે. વારંવાર જે બનાવો બનતા હોય છે, ઘટનાઓ બનતી હોય છે અમેરિકાની અંદર છે, કોટનને લગતા રિલેટેડ કોઈ પણ ન્યૂઝ છે એ તમારી પાસે છે આવી જતા હોય છે, જેથી તમે અન્ય સ્ત્રોતથી ખરા ખોટાની પુષ્ટિ કરી શકો છો. જોઈએ આગળ કોટનના વાયદા સપ્તાહ માટે 91.38 સેન્ટ પ્રતિ પાઉન્ડના સ્તરે નીચા રહ્યા હતા, પરંતુ ગુરુવારના પ્રોસ્પેક્ટિવ પ્લાન્ટિંગ રિપોર્ટના પ્રકાશન પછી અઠવાડિયાના કેટલાક નુકસાનો પુનઃ પ્રાપ્ત કરવામાં સફળ રહ્યા હતા. એટલે કે જે રિપોર્ટ છે વાવેતરનો આવ્યા બાદ છે ફરીથી છે પુનઃ પ્રાપ્ત કરવા માટે છે સાપ્તાહિક ધોરણે જે ક્લોઝિંગ હતું એ સારું જોવા મળ્યું. 91 સેન્ટ ઉપર જે વાયદો બંધ થયો, આ 91.38 સેન્ટ પ્રતિ પાઉન્ડના સ્તરે છે વાયદા આપણને જોવા મળે છે. તો અમેરિકન બ્રોકરનું એવું કહેવું છે કે માર્ચથી જૂન સુધીનું વાવેતર જે થતું હોય છે એમાં વધારે પડતા ઊંચા વાવેતરના આંકડાની ધારણા મૂકવામાં આવતી હતી કે 10 કે 11% કે 12%નો જે વધારો કરવામાં આવતો હતો, એના બદલે ગઈકાલે જે આપણે રિપોર્ટ રજૂ કર્યો એમાં માત્ર 4%નો વધારો છે અને 38%નો વધારો પીમાં પ્રીમિયમ ક્વોલિટીમાં છે, એટલે એ કોઈ મોટો વધારો ન ગણી શકીએ. એટલા માટે વાયદા ઉપર રિએક્શન સારું જોવા મળ્યું અને 90.55 સેન્ટના લેવલથી ફરીથી વાયદો રિકવર થઈને 91.38 સેન્ટના આજુબાજુના ભાવે બંધ થતો જોવા મળ્યો, જે પાછલા સપ્તાહ માટે છે 83 પોઈન્ટ નીચો ગણાય. આ અઠવાડિયે કોટન માર્કેટમાં સમાચાર પ્રમાણમાં ઓછા જોવા મળ્યા હતા, કારણ કે વેપારીઓ પ્રોસ્પેક્ટિવ પ્લાન્ટિંગ રિપોર્ટ અપેક્ષાઓ રાખતા હતા. અમે પણ તમને આગળ 15 દિવસ પહેલા કહ્યું હતું કે 28 માર્ચનો જે રિપોર્ટ આવવાનો છે એની ઉપર સૌની નજર હશે, વેપારીઓ, બ્રોકરો અને તમામ સટોડિયાઓની નજર છે એના ઉપર બનેલી છે અને એ રિપોર્ટની અંદર કેવો વધારો વાવેતરમાં કરવામાં આવે, કેવો ઘટાડો કરવામાં આવે એની ઉપર છે આપણને ભાવ છે જોવા મળશે. અમેરિકન વાયદાની અંદર છે ચાલ જોવા મળશે નવી. આગળ જોઈએ મુખ્ય સૂચકાંકોમાંથી પ્રથમ આ અઠવાડિયે રોલ કરવાનું શરૂ કર્યું તે ઊંચા ડોલર અને સતત કોન્સોલિડેશન સાથે મળીને બુધવારના તીવ્ર ઘટાડા માટે જવાબદાર છે. બુધવારે જે ઘટાડો જોવા મળ્યો હતો એમાં ડોલરના ઊંચા ભાવ જવાબદાર છે એવું પણ આપણે આગળ ચર્ચા કરી હતી અને અત્યારે હાલ છે સાપ્તાહિક ધોરણે ન્યૂઝમાં પણ એ અમેરિકામાં જોવા મળ્યું છે. USDA ના પ્રોસ્પેક્ટિવ પ્લાન્ટિંગ રિપોર્ટ સહેજ આશ્ચર્યજનક રૂપે આવ્યા તે જોઈને કેટલાક વિશ્લેષકોએ ફેબ્રુઆરીમાં 11.0 મિલિયન એકર અંદાજ કરતા વધુની સંખ્યા અપેક્ષાઓ કરતા હતા, પણ 11 પોઈન્ટ કરતા એટલે કે 110 લાખ એકર ક્ષેત્રફળની દ્રષ્ટિએ જે વાયદાની અંદર છે બુધવારે ઘટાડો જોવા મળ્યો, પણ રિપોર્ટની અંદર છે 107 લાખ એકરનું વાવેતર થશે એવો વેપારીઓના અંદાજ કરતા આંકડો નીચો આવવાથી છે ભાવમાં ફરીથી સુધારો જોવા મળ્યો અને 91 સેન્ટ ઉપર વાયદાની ગુરુવારે તેજી તરફની સ્થિતિ જોવા મળી. કુલ ઓપન ઇન્ટરેસ્ટમાં જોઈએ તો 4323 કોન્ટ્રાક્ટનો વધારો થયો હતો, જે વધીને 2,78,577ની બેલેન્સ બતાવે છે. એટલે સેમ પ્રોસેસ પાછલા અઠવાડિયામાં તમે જુઓ તો ઘટાડો છે કોન્ટ્રાક્ટમાં જોવા મળ્યો હતો અને આ અઠવાડિયામાં છે ફરીથી વધારો જોવા મળ્યો છે. એનો મતલબ એવો થાય કે જે ઓપન ઇન્ટરેસ્ટમાં કોન્ટ્રાક્ટ વધારો જોવા મળ્યો 4000 ઉપરનો, એ માત્ર ને માત્ર વાયદાની અંદર પોઝિટિવ ચિહ્ન બતાવે છે. પ્રમાણિક સ્ટોકમાં નિર્માણ કરવાનું ચાલુ રાખે છે અને છેલ્લે 52,224 પર નોંધવામાં આવ્યું હતું, જે અગાઉના સપ્તાહની સરખામણીએ 10,468નો વધારો જોવા મળે છે. પ્રમાણિત સ્ટોકમાં વધારો થવાનો પોઝિટિવ પોઈન્ટ ન ગણી શકીએ, પણ ઓપન ઇન્ટરેસ્ટમાં વધારો થવાનો પોઝિટિવ પોઈન્ટ હોવાને લીધે પ્રમાણિત સ્ટોકમાં વધારો થવો એ સોમવારે વાયદામાં જે સુધારો થવો એને રોકી ન શકે. ઓપન ઇન્ટરેસ્ટમાં વધારો ત્યારે જ થાય જ્યારે ઇન્ટરેસ્ટ છે વાયદાની અંદર છે ખરીદદારીનો વધે ત્યારે છે આપણે જોવા મળે છે વધારો, બાયરની સંખ્યા વધે. સોમવારે ઓપનિંગ ધારણા સારી જોવા મળશે વાયદાની અંદર છે. આ સોમવારે તમને સુધારાની ચાલ જોવા મળશે. ન્યૂઝમાં થોડા આગળ ધપીએ. યુએસ ડોલરને અન્ય ચલણમાં નબળાઈથી ટેકો મળતા વધુ એક મજબૂત સપ્તાહ હતું. યુએસ ડોલરને બીજા ચલણની નબળાઈનો ટેકો છે મળતો જોવા મળે છે અને વારંવાર છે યુએસ ડોલર તેજ થતો જોવા મળે છે. એના લીધે એગ્રી કોમોડિટી ઉપર છે માર પડતો જોવા મળે છે અને વારંવાર એ તમને આગળ આપણે સમજાવેલું છે. માર્ચ યુએસ કન્ઝ્યુમર કોન્ફિડન્સ 104.7 હતો, જે ફેબ્રુઆરીમાં નંબરથી અનિવાર્યપણે પરિવર્તિત હતો. કોકો ફ્યુચર્સ આ અઠવાડિયે મેટ્રિક ટન દીઠ 10,000 થી ઉપર ઉચકાયો. ટૂંકા પુરવઠાના ચોથા વર્ષના અને વિવિધ નાણાકીય પરિબળો પર તેજી. યુએસ નિકાસ વેચાણ શિપમેન્ટ માર્ચ 21ના રોજ સમાપ્ત થતા સપ્તાહની અપેક્ષાઓ સાથે સમાન હતા. કુલ 98,200 અપલેન્ડ ગાંસડીનું ચોખ્ખું બુકિંગ થયું હતું અને રિપોર્ટિંગ સમયગાળા દરમિયાન છે 3,60,700 ગાંસડી મોકલવામાં આવી હતી. 72,200 ગાંસડીના નવા પાકનું વેચાણ વર્ષના સમયગાળા માટે સરેરાશ હતું, જે ગયા સપ્તાહથી વધી રહ્યું હતું. જે અગાઉના અઠવાડિયાની સરખામણીમાં પીમાનું વેચાણ ભારે સુધારો નોંધાયો હતો. 13,500 પીમા ગાંસડીનું ચોખ્ખું વેચાણ થયું હતું અને અઠવાડિયા માટે 4,500 ગાંસડી મોકલવામાં આવી હતી. અને સાપ્તાહિક નિકાસ વેચાણના આંકડા છે આપણે 2 દિવસ પહેલા રજૂ કરી નાખ્યા છે. જે પણ ખેડૂત મિત્રો એ ભાગ ન જોયો હોય તો 2 દિવસ પહેલાનો ભાગ છે જોઈ લેવો, જેથી તમને વધારે એમાં માહિતી મળી શકે. અને ત્યારે જ આપણે કહ્યું હતું કે રિપોર્ટ સારો જોવા મળે છે એટલે વાયદા ઉપર છે એનો નેગેટિવ અસર નહીં પડે અને સારો એવો રિપોર્ટ આપણે જોવા પણ મળ્યો છે. અને આગલા સપ્તાહથી પરફોર્મન્સ પણ આ સપ્તાહનું સારું જોવા મળ્યું હતું નિકાસ વેચાણમાં. એટલે બજારે પહેલેથી જ આગળની સ્થિતિ શરૂ કરી દીધી છે, તેથી મોટા ફંડ ચાલુ રહેશે. ભારે પ્રવાહ સિવાય યુએસ નિકાસ વેચાણ અહેવાલ કેન્દ્રીય ફોકસ તરીકે ચાલુ રહેશે, જેના ઉપર છે આપણે વારંવાર યુએસના સાપ્તાહિક નિકાસ વેચાણના ડેટા જે આવતા હોય છે આપણે વારંવાર સપ્તાહ ઉપર નજર રાખતા રહીશું અને એના ઉપર છે વારંવાર આંકડાકીય માહિતી તમારી સામે રજૂ કરતા રહીશું, જેથી તમને પણ વધારે છે અભ્યાસ થઈ શકે અને વધારે તમે જાણકારી લઈ શકો, જાણવા તમને વધારે મળે, એના ઉપર છે તમે નિર્ણય સરખો લઈ શકો. આગામી સપ્તાહમાં World Agriculture Supply and Demand અંદાજ WASDE Wasde report છે. જોકે અમારી ટીમે નામ રાખેલું છે, પણ તમારા માટે વૈશ્વિક રિપોર્ટ છે 11 મેના રોજ છે બહાર પાડવામાં આવશે અને મે કપાસના વિકલ્પ 12 મેના રોજ સમાપ્ત થશે.
એટલે કે વૈશ્વિક રિપોર્ટ છે એના ઉપર ફરીથી નજર છે સૌની રહેવાની છે, કારણ કે જે રિપોર્ટ છે તમને આગળ પ્લાન્ટિંગનો જે વાવેતર વિસ્તારનો આપ્યો છે એ રિપોર્ટ પણ એમાં ભળશે. બીજું કે સાપ્તાહિક નિકાસ વેચાણનો રિપોર્ટ જે આગળ આપ્યો છે એ પણ એમાં આવરી લેવામાં આવશે. એટલે આ બંને રિપોર્ટ સારા જ આવેલા છે અને એ સારા રિપોર્ટ આવરી લેવામાં આવે અને સાપ્તાહિક ધોરણે જે આપણને નિકાસ વેચાણ સારું જોવા મળે છે, ડેટા કદાચ આગલા સપ્તાહે પણ સારા જોવા મળે તો બે સપ્તાહના રિપોર્ટ સારા જો વૈશ્વિક રિપોર્ટની અંદર જોવા મળે તો રિપોર્ટની અંદર સારા એવા પ્લસ પોઈન્ટ બની શકે અને નિકાસ વેચાણ સામે છે પ્લાન્ટિંગ પણ ઘણું બધું ઓછું જોવા મળી શકે. તો વૈશ્વિક રિપોર્ટ 11 એપ્રિલનો પોઝિટિવ તેજી માટે તૈયાર થઈ શકે છે એવું હાલ અમારી ધારણા છે, અમે એવું માનીએ છીએ. બાકી તો રિપોર્ટ આવશે, તમારી સામે રજૂ કરીશું શું એમાં આપણે ફારફેરો જોવા મળે છે અને કેવો રિપોર્ટ જોવા મળે છે એના ઉપર જ બજારની નજર અને એના ઉપર બજારનો તેજી મંદીનો ટ્રેન્ડ જોવા મળશે. અમેરિકન સાપ્તાહિક ન્યૂઝમાં લાસ્ટ ખબરમાં જોઈએ તો ગુરુવારની બપોર સુધીમાં ઉત્પાદકોએ કુલ 40,721 ગાંસડી ઓફર કરી હતી. G2B platform પર સપ્તાહ દરમિયાન છે 89.52 સેન્ટ ઇન્ડિયન બેલ્સના સરેરાશ ભાવ સાથે 302 ગાંસડીનો વેપાર થયો હતો. સરેરાશ લોન 54.56 હતી, જે લોન પર પ્રાપ્ત સરેરાશ પ્રીમિયમને 34.96 સેન્ટ ઇન્ડિયન્સ બેલ પર લાવે છે. એના ઉપરથી કેશ માર્કેટનો અમેરિકાનો ભાવ જોઈએ તો 90 સેન્ટ આજુબાજુનો આપણે જોવા મળે એવું આપણે ગણી શકીએ અને વધારે પડતા સોદા આપણને 90 સેન્ટ આજુબાજુના કેશ માર્કેટના ભાવ ઉપર થતા જોવા મળ્યા હતા. હવે જોઈએ Ice futures contract American May કોન્ટ્રાક્ટમાં સમજીએ. 24 માર્ચ બાદ 25 માર્ચ આવતા આવતા વાયદાની અંદર તળિયાનું લેવલ 91 સેન્ટનું બ્રેક કરવામાં આવ્યું અને ફરીથી વાયદો છે ઉપરની સટ્ટાકી તેજી દર્શાવવા માટે તૈયાર થયો અને 24 માર્ચ 2024 9:55 94.9 સેન્ટના ઊંચા મથાળાના ભાવ છે સટ્ટાકી તેજીમાં જોવા મળ્યા. ફરીવાર વાયદાની સ્થિતિ ત્યાંથી આપણે ઘટાડા તરફ 27 માર્ચ આવતા જોવા મળે છે, જેમાં ઊંચા વાવેતરના આંકડા અથવા તો વાવેતરની અંદર ખૂબ જ વધારો 11%નો કરવામાં આવે એવી ધારણાઓ સાથે વાયદાની અંદર ગિરાવટ જોવા મળી અને વાયદાની અંદર છે ઘટાડો છે 90.55 સેન્ટના તળિયાના લેવલ સાથે જોવા મળ્યો અને ફરીથી વાયદાની અંદર છે આંકડા છે સારા આવતા 4%નો જ માત્ર વધારો દર્શાવવામાં આવ્યો છે વાવેતર વિસ્તારના રિપોર્ટમાં, એટલા માટે ફરીથી વાયદો રિકવર થઈ અને 91.43 સેન્ટના લેવલે છે ફરીથી બંધ થતો જોવા મળે છે. ક્લોઝિંગ 0.60%ની તેજી સાથે વાયદો બંધ થતો જોવા મળે છે અને સોમવારે લગભગ ઓપનિંગ છે આપણે ધારણા મુજબ છે આપણે તેજી તરફી જોવા મળશે અને લગભગ 92 સેન્ટ ઉપરનું લેવલ છે વાયદો સોમવારે રાત્રે બતાવવામાં સક્ષમ થઈ શકે એવું હાલ અમારું માનવું છે. અને ભારતીય બજારો માર્ચ એન્ડિંગના લીધે બંધ હોવાથી યાર્ડોના કામકાજ સોમવારથી રાબેતા મુજબ થતા જોવા મળશે અને ખુલતા યાર્ડોની અંદર આવક કેવી જોવા મળશે એના ઉપર ભારતીય ભાવ છે નિર્ભર કરશે. સુધારો સોમવારે ખુલતા માર્કેટિંગ યાર્ડોમાં જોવા મળી શકે છે આપણને. તો માત્ર બુદ્ધિમાન ખેડૂતો માટે અમેરિકાના ડેટા રજૂ કરવામાં આવતા હોય છે. અહીંયાથી હવે મળશું નવા ટોપિક સાથે. હું રામભાઈ રજા લઉં છું તમારી પાસે. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.